આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 12નું સાયન્સનું પરિણામ જાહેર થયું છે. તેમાં પાસ થનારા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું, સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને. અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર મારા બોટાદ જિલ્લાનું સામાન્ય પ્રવાહનું જે પરિણામ આવ્યું છે એ સમગ્ર ગુજરાતમાં બીજા ક્રમે રહ્યો છે અને સાયન્સમાં વિજ્ઞાન પ્રવાહમાં ત્રીજા નંબરે આવ્યો છે. એટલે તમામ મારા બોટાદના જિલ્લાના વિદ્યાર્થીઓને લાખ લાખ અભિનંદન આપું છું. તમે ખૂબ મહેનત કરી અને બોટાદ જિલ્લાનું, બોટાદનું આપણું નામ સમગ્ર ગુજરાત લેવલે આગળ વધાર્યું છે, તે બદલ ધારાસભ્ય તરીકે આપને, દરેક વિદ્યાર્થીઓને અને એમના વાલીઓને લાખ લાખ અભિનંદન પાઠવું છું. સાથોસાથ ગુરુજનોને પણ અભિનંદન પાઠવું છું. અને જે મારી બોટાદની સરકારી શાળાઓનું 100% રિઝલ્ટ જ્યાં આવ્યું છે, એને હું મારી ધારાસભ્ય એમએલએ ગ્રાન્ટમાંથી આજે 5 લાખ રૂપિયા એના શાળાના સર્વાંગી વિકાસ માટે આજે હું મારી 5 લાખની એમએલએ ગ્રાન્ટ જાહેર કરું છું.